જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા. ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે...
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે...
ગોપી તારી ગાવડી આજે રે મારી સંગે નહોતી આવી રે...
ગોપી તારી ગાવડી આજે રે મારી સંગે નહોતી આવી રે...
ગાયની ડોકે સાંકળા અને પાયલી એને પૂર
ગાયની ડોકે સાંકળા અને પાયલી એને પૂર
સાંજ પડે ઘેર આવતી ત્યારે કરતી મીઠો સુર ગોતી દેને ગાવડી
મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે... ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે...
ભાકડા હોય કે સાંકડા ગોપી મારે ક્યાં છે ભૂખ
એ ભાકડા હોય કે સાંકડા ગોપી મારે ક્યાં છે ભૂખ
સાચી વાત કરતા ગોપી તને લાગશે દુઃખ
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે... ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે...
વ્રજમાં વાતો એવી થાય છે રોજ ચરાવતો ઢોર
વ્રજમાં વાતો એવી થાય છે રોજ ચરાવતો ઢોર
વ્રજમાં વાતો એવી થાય છે રોજ ખોવાતા ઢોર
વ્રજમાં વાતો એવી થાય છે રોજ ખોવાતા ઢોર
હવે ખબર પડી કાનો ઢોરનો છે ચોર
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે... ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે...
વ્રજમાં મને ચોર કેનારી તું મળી એક બાય
હે વ્રજમાં મને ચોર કેનારી તું મળી એક બાય
મફતમાં તારી ગાયો ચારી નથી લીધી એક પાય
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે... ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે...
માખણ મિશ્રી આપતી ત્યારે ચારતો મારી ગાય
માખણ મિશ્રી આપતો ત્યારે કરતો મારી ગાય
એ નંદ બાવાને પૂછી જોજો કેટલી કિંમત થાય
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે... ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે...
એ ગોપી કહે છે કિંમત તારી ઘર ઘરમાં થાય.
ગોપી કહે છે કિંમત તારી ઘર ઘરમાં થાય.
પાકું પાણી છોરી સાથે છાણ વીણવા જાય.
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે... ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે...
માંગ્યા ઘરનું ખાવું તારે મિજાજનો નહીં પાર.
માંગ્યા ઘરનું ખાવું તારે મિજાજનો નહીં પાર.
આવડો મિજાજ કરશો તો પ્રભુ ખાશો કોકનો માર.
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે... ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે...
આવડી આકરી થામા ગોપી ખાઈ જાતો હું ગમ.
આવડી આકરી થામા ગોપી ખાઈ જતો હું ગમ.
તું મને નો મારતો ગોપી તારા બાપના સમ.
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે... ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે...
ગાય શીખે ને સાંભળે તેનો હોજો વ્રજમાં વાસ.
ગાય શીખે ને સાંભળે તેનો હોજો વ્રજમાં વાસ.
શિવ મંડળના સ્વામી સાંભળ્યા રાખો ચરણની પાસ.
ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે... ગોતી દેને ગાવડી મારી રે કાનુડા ક્યાં ખોવાણી રે... ગોપી તારી ગાવડી આજે રે મારી સંગ ગોપી સંગ નહોતી આવી રે.
નહોતી આવી રે. જય શ્રી કૃષ્ણ.